Tapi જિલ્લામાં પણ ધોધમાર વરસાદ પડ્યો. નદી નાળાઓમાં નવા નીરની આવક થઈ. આંતરિક રસ્તાઓમાં આવેલો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થતા હાલાકી થઈ. 5થી વધુ ગામ સંપર્ક વિહોણા બન્યા. વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગના લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો.
દર વર્ષે આ સેમ પ્રોબ્લેમ અહીંયાના લોકો ફેસ કરે છે અને બીજો અલ્ટરનેટિવ રસ્તો છે, પણ એ વધારે ફરી જવો પડે છે. અહીંયા પીએચસી આવેલું છે અને આ જ ગામના લોકો દૂધ ડેરી ફરીને જવું પડે છે.
કેટલા ગામોને અસર થઈ છે આને લઈને પાણી?
આનાથી 6-7 ગામને અસર થાય છે. વડપાડા, રાણીઆંબા, ચીચબરડી, પછી ભુરિયલ એવા ડોંગિયા સુધીના.
દર વર્ષે આ પાણી સમસ્યા સર્જાય?
હા, સેમ છે.
રજૂઆત કરી છે?
હા, મંજૂર થઈ ગયો છે આ રસ્તો, એ વાત મળી છે હવે.
અમે અહીંયા દર વર્ષે વધારે પાણી ભરાઈ જાય છે તો સ્કૂલે જવામાં તકલીફ પડે છે અને ફરીને જાય તો અમને બહુ જ વાર લાગે. આ બ્રિજ ઊંચો થઈ જાય તો અમને સ્કૂલે જવામાં સારું પડે. પાણી જ્યાં સુધી નહીં ઓસરે ત્યાં સુધી અમને સ્કૂલે જવામાં તકલીફ પડે.
કેટલા કિલોમીટર ફરીને જવું પડે છે?
4-5થી વધારે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે Tapi જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદ અને ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદના કારણે Tapi જિલ્લામાંથી પસાર થતી નદીઓમાં આવક થઈ છે, પાણીની નવા નીરની આવક થઈ છે. તો બીજી તરફ વાત કરીએ તો દ્રશ્ય જોઈ રહ્યા છે તે વ્યારા તાલુકાના ચીચબરડીથી લખાલીને જોડતો માર્ગ છે. આ માર્ગ પર આવેલા લો લેવલ કોઝવે પાણી ફરી વળતા 7થી વધુ ગામ હાલ સંપર્ક વિહોણા થયા છે. આપને સીધા દ્રશ્યો બતાવીશ કે સામે પાર જે વિદ્યાર્થીઓ છે, ગ્રામજનો છે તે અટવાયા છે. જે લોકોની સવારે કામધંધાની અવર જવર છે, ખેતરે જવાનું હોય છે, વિદ્યાર્થીઓ શાળા જવાનું હોય છે, પરંતુ માર્ગ પર પાણી ફરી વળતા અવર જવર અટકી જવાના કારણે એ લોકો શાળા જવા માટે પણ મુસીબત વેઠી રહ્યા છે. તો બીજી તરફ દ્રશ્ય બતાવીશ કે આ તરફ ગ્રામજનો છે જે પોતાના ખેતરે જવા માટે રાહ જોઈ રહ્યા છે, પોતાના બાળકોને શાળા જ મૂકવા માટે પણ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે પાણીનું સ્તર ઘટે અને તે ક્યારે એ લોકો શાળા જાય. દર વર્ષે આ જ માર્ગ પર આ રીતની સ્થિતિ સર્જાય છે. આ તો પહેલા વરસાદમાં જ આ રીતની સ્થિતિ સર્જાય, જેના કારણે ગ્રામજનોની મુશ્કેલીમાં વધારો થયો છે. તો બીજી તરફ વાત કરીએ તો આ જ માર્ગ પર આવેલા 7થી વધુ ગામની અવરજવર અટકી પડી છે. અક્ષય બદાણે, Gujarat First, Tapi.